Deendayal port authority દ્વારા આદિપુર ખાતેની શૈક્ષણિક સંસ્થાઓમાં સામાજિક જવાબદારીના ભાગરૂપે એક પોઈન્ટ ઓગણીસ કરોડ રકમની ફાળવણી કરવામાં આવી હતી. આ અંતર્ગત વિકસાયેલી સુવિધા પૈકી મૈત્રી સ્કૂલ ખાતે વહીવટી ભવન અને માતા લક્ષ્મી રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ડિજિટલ શિક્ષણની સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગાંધીધામની પ્રથમ શૈક્ષણિક સંસ્થા મૈત્રી મંડળ ખાતે દીનદયાળ પોર્ટ દ્વારા એંસી લાખ ફાળવવામાં આવ્યા અને નવનિર્મિત શાળા પરિસરમાં વહીવટી કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું. આ પહેલનો ઉદ્દેશ્ય યુવા દિમાગને સશક્ત કરવાનો હતો. આ વેળાએ અશોક દરિયાણી, તેજાભાઈ કાનગડ, ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણી, ખાનચંદાણી, પ્રકાશ જેઠવાણી, હીરો તીર્થાણી, મુકેશ લખવાણી, ડીપીએના ચીફ ઇજનેર રવિન્દ્ર રેડ્ડી, મૈત્રી સ્કૂલના આચાર્ય નાઝીર અબ્બાસી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બહેરામૂંગા વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી સંસ્થા માતા લક્ષ્મી રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ડીપીએ દ્વારા ડિજિટલ માધ્યમથી શિક્ષણ આપવા માટે અને સીસીટીવી સહિતની સુવિધા માટે ઓગણચાલીસ લાખની રકમની ફાળવણી કરવામાં આવી. આ સુવિધાનું ચેરમેન સુશીલકુમાર સિંઘના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ વેળાએ નરેશ બુલચંદાણી, બાબુભાઈ ભીમાભાઈ હુંબલ તેમજ સંસ્થાના પદાધિકારીઓ, ડીપીએના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.